મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બહેનોને રોજ અવનવું બતાવતા હોય, લગ્નગાળો આવે નજીક, બહેનોને ભારે સાડીઓ તો કરતી જ હોય. ફેંદી કાપડની પ્રીમિયમ ક્વોલિટીનું ફેંદી, કડક ઓલું રફ આવે એની, એકદમ પોચું મલમલ જેવું લચપચતું. અને પેટર્ન જોવો, મોરવાળી એકદમ મસ્ત અને રિયલ ઝરખંડ ડાયમંડ છે આખામાં. આ રીતની અલગ અલગ પ્રકારની વેરાયટી બતાવવાના છે. તો બ્લાઉઝ બતાવું છું, જો બ્લાઉઝની અંદર જોઈ લો, બેક સાઈડ વર્ક આવશે અને સ્લીવમાં પણ વર્ક આવશે. એવું સરસ તમને આની અંદર બ્લાઉઝ મળવાનું છે હેવી ક્વોલિટીની અંદર સેલના ભાવમાં. 4000માં જે સાડી માર્કેટમાં વેચાય છે, 4200માં વેચાય છે, મિનિમમ રેટ હશે કોઈનો તો 3500 રૂપિયા હશે. એ જ ફેંદીની ભારે આઈટમ આજે મીરા હોલમાર્ટ તમને આપવાનું છે ફક્ત 2000ની અંદર. હેવીમાં હેવી ક્વોલિટી, મસ્તમાં મસ્ત ક્વોલિટી છે સેલના ભાવની અંદર. અલગ અલગ પેટર્નો બતાવવાના છે, તો પહેલાં કલર બતાવી દેવાની અંદર. પીળો એકદમ શાઇનિંગ વાળું, જેટલું તમને આમાં દેખાય એના કરતાં 10 ગણું સારું પીસ આવશે. રાણી ગુલાબી કલર, ઝેરી લીલો કલર, બીટ કલર ને પાછા કલર ડાર્ક કલર એ છે. આમાં લાઇટ તો મળી જાય છે, ડાર્ક બહુ ઓછા મળે. તો આજે આપણે લાઇટ ડાર્ક બંને બતાવશું, જેને જે ગમતું હોય લઈ શકો. 2000 રૂપિયામાં આટલું ભારે પીસ મળવાનું છે મીરા વોલમાર્ટની અંદર જ સેલના ભાવમાં. સેલથી પણ સસ્તું ને સેલથી પણ સારું, સુરત કરતાં પણ સારું અને સુરત કરતાં પણ સસ્તું. બોલો, હવે તમને એની અંદર બીજી ક્વોલિટી બતાવું છું, બાંધણી પેટર્ન. રિયલ ડાયમંડની અંદર તમને મળવાનું છે બાંધણી પેટર્ન. 5થી 7 વખત વિડીયોમાં આપણી પાસે રૂબરૂ આવી ગઈ છે. રિપીટ આઇટમને 2 વખત વિડીયો મુકાણો તોય આ પેટર્ન એટલી ડિમાન્ડેડ આઇટમ છે. જો બાંધણીની અંદર, કારણ કે એની અંદર ગજી સિલ્કનું કોન્ટ્રાસ્ટ બેઝ ઉપરનું બ્લાઉઝ મળવાનું છે અને એમાં ભારે વર્ક પણ મળવાનું છે કોન્ટ્રાસ્ટ બેઝ ઉપરનું. આ પણ આપવાના છે આપણે ફક્ત 2000ના સેલમાં. 4000 નહીં ને 3500 નહીં, 3000 નહીં, 2500 નહીં, 2000 રૂપિયામાં જ આપણે આપી દેવાના છે. હેવીમાં હેવી ક્વોલિટી, બધામાં બ્લાઉઝ તમારે કોન્ટ્રાસ્ટ બેઝ ઉપરનું જ આવશે. આની અંદર બ્લાઉઝ મળવાનું છે ગજી સિલ્કનું નેવી બ્લુ હાઇલાઇટના કોમ્બિનેશન સાથે. આની અંદર તમારે પીળો કલર છે, જે સ્કિન કલર છે એવો પીળો આવે, એમાં તમારે બ્લાઉઝ મળવાનું છે.
ઝેરી લીલો કલર અને પ્યોર ગજી સિલ્કનું બ્લાઉઝ આવશે એની અંદર. પ્યોર ગજી સિલ્કનું સાદું બ્લાઉઝનું કાપડ લેવા જાવ ને તો 500 રૂપિયામાં આવે. આ જો, આ હાઇલાઇટના કોમ્બિનેશન વાળું છે, લાઇટ બીટ અને ડાર્ક બીટ. પહેલામાં બતાવ્યું એમ વર્ક બધામાં આવશે, કલર તમારે બધામાં અલગ અલગ આવવાનો છે. 2000 રૂપિયાની અંદર જ આપવાનું છે આપણે. હવે તમને બીજું બતાવું છું. ફેંદીનું ક્રશ મટીરિયલ છે, આ ભારે કપડું છે. ફેંદીનું ક્રશ મટીરિયલ 2000ની અંદર જ, heavy quality, supreme quality, premium quality, સેલના ભાવની અંદર જ બાંધણી પેટર્નમાં રિયલ ડાયમંડ મળવાના છે. ઝરખંડ ડાયમંડ આવે. પહેલાં બ્લાઉઝ બતાવી દેવાનું. હાઇલાઇટના કોમ્બિનેશન વાળું બીટ કલરનું પ્યોર ગજી સિલ્કનું બ્લાઉઝ આવશે, સાથે ક્રશ મટીરિયલ આવશે અને વર્ક આવશે. નેક પાછળના ભાગમાં આવશે અને સ્લીવમાં પણ વર્ક આવશે. 2000 રૂપિયાની અંદર મળવાનું છે તમને આવું મસ્ત કલેક્શન. બ્લાઉઝ બધામાં આ રીતના કોન્ટ્રાસ્ટ બેઝ ઉપર જ આવતું, એટલે બધાના બ્લાઉઝ તમને બતાવી દઉં છું સાથે. આ જોઈ લ્યો, આમાં બીટ કલરનું બ્લાઉઝ આવશે ગજી સિલ્કના મટીરિયલની અંદર. આની અંદર તમને મળવાનું છે નેવી બ્લુ કલરનું બ્લાઉઝ. આ કલર છે, જો બધું ન લેવું હોય ને તોય લેવાની ઈચ્છા થઈ જશે. આ પણ છે હાઇલાઇટનો કોમ્બિનેશન વાળું મહેંદી કલર સાડીનો અને ઝેરી લીલા કલરનું બ્લાઉઝ મળશે ગજી સિલ્ક, પ્યોર ગજી સિલ્કની અંદર. 2000 રૂપિયામાં જ આવી મસ્ત સાડી લેવી હોય તો આવી જાઓ મીરા હોલમાર્ટની અંદર. નવું કલેક્શન આવી ગયું છે, એ સાથે સેલ તો આપણો ચાલુ રહેવાનો જ છે. જય માતાજી.